એને આદર આપો, એનું સન્માન કરો. વડીલોને આદર આપો, વડીલોનું સન્માન કરો. ભલે કદાચ એના એના વિચારોના આપણા વિચારો આમ મેચ ન થાય, છતાં અવગણના તો કરવી જ નહીં. તમને ન ખબર પડે આમ તો નહીં જ. હવે હેઠા બેહો ને નહીં, જોશું અમે, વિચારીએ આપણે. પિતૃભક્તિ કરી છે અને એના વંશજમાં ખટવાંગ, દીર્ઘબાહુ, રઘુ, અજ અને મહારાજ દશરથજી થયા. ચંદ્રવંશની કથા પહેલા સૂર્યવંશની કથા આવે છે. શ્રીમદ ભાગવતમાં આમ તો ચોવીસ અવતારની કથા છે આપણે, પણ આગળ મેં કહ્યું, આજ ફરીવાર તમારી પાસે દોહરાવી રહ્યો છું. ચોવીસ અવતારમાં બે અવતારે મને તમને ધન્ય કર્યા છે. બે અવતારે આપણને ધન્ય કર્યા છે. એને ધ્યાનમાં લઈ અને મારે તમારે જીવવું જ રહે. પછી ભલે કે આપણે એને પેલું અવગણના કરીએ તો વાત અલગ છે, પણ ખરેખર એના જીવનને ધ્યાનમાં લઈને જીવવું જ રહ્યું આપણે. આખો તમે રામચરિત માનસ લો, રામાયણ તમે આખી રામચરિત માનસ લો, ભગવાન રામના જન્મથી લઈ અને એના સ્વધામ ગમન સુધીની યાત્રા લો તમે. ભગવાન કૃષ્ણની જન્મના જન્મથી કથા લઈ અને સ્વધામ ગમનની સુધીની તમે યાત્રા લો, એમની કેટલું સહન કર્યું છે, કેટલું ભોગ્યું છે. આજે આપણે આટલું બધું ભોગવી, આટલું બધું આપણે આજ કરી શકીએ, આટલું બધું દુઃખ સહન કરી શકીએ જે ભગવાને કર્યું છે? શીખવું છે મને તમને. વિચાર તો કરો તમે.
ગાદીની વાત આવે, આખી અયોધ્યાનો શૃંગાર થતો હોય અને સવાર પડે વનના વસ્ત્ર પહેરવા પડે. આ શીખવું છે. છતાં સ્વભાવમાં કોઈ ફારફેર નહીં, કોઈ ફારફેર નહીં સ્વભાવમાં. જ્યારે ચિત્રકૂટ પર સંત ભરત સતુરંગીની સેના લઈ અને ભગવાનને જ્યારે મળવા જાય, અને જ્યારે ભગવાન રામ અને સંત ભરતનું જ્યારે મિલન થાય, આ બંનેનું જ્યારે મિલન થાય ત્યારે એક કથા તમે જુઓ. વનવાસ કોને આપ્યો છે? વચન કોને માગ્યા છે? માં કઈ કઈ માગ્યા છે? વચનબદ્ધ કોણ થયું? મહારાજ દશરથજી. તો ચિત્રકૂટ પર જ્યારે અયોધ્યાથી જ્યારે સંત ભરત પોતાની અયોધ્યાના નર નારી સાથે પધારે અને ત્યારે પ્રથમ રામ ભેટી કઈ કઈ. પહેલા ભગવાન રામ માં કઈ કઈને ભેટ્યા છે. શું કામ? માને ઓછું ન લાગે, માને ખરાબ ન લાગે, માને દુઃખ ન થાય. આ રામ મારા બોલવાથી, મારા વર્તનથી, મારી વાણીથી, મારા આચરણથી કોઈને દુઃખ ન થાય. આ રામ. રામનું ભજન કરશું ને એના ગુણ આપણામાં આવશે. ભગવાન કૃષ્ણ મોટા છે કે રામ મોટા છે કે મહાદેવ મોટા છે એ છોડી દો. રામ, કૃષ્ણ, મહાદેવ, આ બધું, આ બધાનો દ્રષ્ટિભેદ કાઢો. રામનું ભજન કરશો તો રામ જેવા ગુણ આવશે. કાગ બાપુએ એક પુસ્તકની રચના કરી અને એમાં કાગબાપુએ, મેં સાંભળેલું છે કે કાગબાપુએ એવું લખ્યું છે કે રાવણને એકવાર પ્રશ્ન કર્યો કે તમે રોજ માં જાનકીની પાસે જાઓ છો, સીતાજી પાસે જાઓ છો, તો એક કામ કરો ને, રામનું રૂપ લઈને જાઓ ને, તમે રામનું રૂપ લઈને જાઓ ને. અને ત્યારે રાવણે એમ કહ્યું, મેં એ અખતરો કરી લીધો, મેં એ અખતરો કરી લીધો. એકવાર મારા મહેલમાં, કારણ કે રાવણ તો માયાવી હતો, એટલે કે મારા મહેલમાં મેં માયાવી રૂપ રામનું લીધું મેં, તો મારા વિચારો બદલી ગયા. રામનું મેં રૂપ લીધું તો મારા વિચારો બદલી ગયા. તો આનો અર્થ એ થાય કે માણસને બદલવાની નથી, એના વિચારોને બદલાવાની જરૂર છે. માણસને નથી બદલવા, રાવણને બદલવાની જરૂર નહોતી, એના વિચારો બદલાવાની જરૂર હતી. માણસને પોતાના વિચારો બદલાવાની જરૂર છે. વિચારો બદલાવો. જો આપણા વિચારોમાં પરિવર્તન આવશે તો જ તો જ આપણા વિચારોમાં પરિવર્તન. રામના જે વિચારો છે, ભગવાન કૃષ્ણના જે વિચારો છે, ગીતાનું જે ગાન કર્યું છે ભગવાન કૃષ્ણએ, વિચારો બદલાવો. ક્યાં કોઈ કઈ જરૂર નથી. અત્યાર સુધી જે જીવ્યા તો જીવ્યા, હવેથી થોડું પરિવર્તન તો પરિવર્તન. એટલે આપણે પેલું છે ને, માલા ફેર ફેર જગમુવા ફિરાન મનકા ફેર. માળા ફેરવી ફેરવીને આખું જગત વયું ગયું, પણ જ્યાં સુધી મન ન ફરે ત્યાં સુધી માળા આપણને શિખામણ આપે. આ માળા શિખામણ આપે કે તું મને ફેરવતો ફેરવતા જ્યારે બોલો પેલો મેર આવે ને, મેરથી માળાને પલટાવવી પડે. કે માળા મને તમને શિખામણ આપે છે કે જ્યારે મેર આવે ત્યારે તું જેમ મને પલટશો ને એમ તારા મનને પલટી નાખ, મારી જરૂર નહીં પડે. માળા શિખામણ આપે કે તારા મનને પલટી નાખ, મારી જરૂર નહીં પડે. દોકડ વાગે તારા દાવનું, એને સમજીને વગાડ રે. દોકડ વાગે તારા દાવનું.
એ એને સમજીને પછી ધર્મ હથોડી લઈ લે હાથમાં, એ ધર્મ હથોડી પછી મન ડગે ત્યાં માર રે, દોખડ વાગે તારા દામ. એને તું સમજીને વગાડ રે, દોખડ વાગે તારા દામનું. એને સમજીને એ વગાડ રે, દોખડ વાગે તારા. કથા એટલા માટે હોય છે, ભગવાનના ચરિત્રની કથા એટલા માટે કે આપણે એમાંથી થોડું જીવતા શીખીએ. આનો અર્થ એ નથી, હું એવું નથી કહેતો કે જીવતા નથી આવડતું, આવડે જ છે, થોડો ફારફેર કરીએ, થોડો ફારફેર. તમે સવારમાં તમે આની પરિક્રમા કરવા આવો છો, આપણે કહેવાય છે કે વ્યાસપીઠની પરિક્રમા કરીએ એટલે ચાર ધામની યાત્રા થઈ ગઈ. તમારી શ્રદ્ધાને વંદન છે, પણ એ પરિક્રમાની સાથે સાથે આપણે જુનાગઢ પરિક્રમા કરવા જઈએ, જુનાગઢ પરિક્રમા, લીલી પરિક્રમા એ કરવા જઈએ, અને ત્યારે પરિક્રમા કરતા કરતા જો આપણાથી થોડી સેવા થઈ જાય ને, હે, તો એ પરિક્રમા સાર્થક થઈ જાય. આપણે કેવું છે, આપણે જે જે પરિક્રમા એટલે પરિક્રમા, પછી એમાં બીજું કંઈ આપણી ફરજમાં ન આવે. સેવાની સાથે સાથે, ભજનની સાથે સાથે આ બધો ભાવ હોવો જોઈએ. તમે રામાયણ લો, તમે ભાગવત કથા લો, શિવ મહાપુરાણ લો, દેવી ભાગવત લો, રામદેવ રામાયણ લો, ભાવ આપણામાં રહ્યા. આ ભાવ આપણામાં હોવો જોઈએ. મારું કર્તવ્ય હું નિભાવું. આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું છે. જીવન જીવતા ભગવાને આવું જીવન આપ્યું છે, જીવન જીવતા તો આવડે જ છે આપણને, આપણે કાંઈ જરૂર નથી, આપણે કથા સુધી પહોંચી ગયા છે. પણ આપણે થોડું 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 સમજણ વગરનું જીવન જીવવું, ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક, થઈ જાય બેડો પાર.
કેટલું જીવાય એ મહત્વનું નથી, કેવું જીવાય એ મહત્વનું છે. ઘણા નથી કહેતા અમારા દાદા તો સો વર્ષ જીવ્યા, પણ કેટલા વર્ષ જીવાય એ મહત્વનું નથી, કેવું જીવાય એ મહત્વનું છે. મૃત્યુ પછી લાપસીના આંધણ નો ચડવા જોઈએ. સારું કહ્યું, ગામને નડતો ગયો, આવું ન થવું જોઈએ. સ્વભાવમાં થોડો થોડો ફારફેર, થોડું થોડું પરિવર્તન, સેવા ભાવ, સેવા પરાયણ જીવ હોય અને આપણે તો સેવા પરાયણ, તો આપણો તો સ્વભાવ કેવો હોવો જોઈએ? સ્વીકાર. હે, રામે બધાનો સ્વીકાર કર્યો છે. એ અયોધ્યાના રાજકુમાર હોવા છતાં રામ જ્યારે નીકળ્યા ત્યારે શૃંગવેરપુરના પાદરમાં સ્વીકાર કર્યો, ચિત્રકૂટ પર સ્વીકાર કર્યો, પંચવટીમાં સ્વીકાર કર્યો. ત્યાંથી ભગવાન ઋષિમુખ પર્વત ઉપર રીંછ અને વાનરો મળ્યા, સ્વીકાર કર્યો. સાચું છે, સ્વીકાર ભગવાને બધાનો સ્વીકાર કર્યો છે. અને જ્યારે હું તમે સ્વીકાર કરશું ના, ત્યારે સ્વીકાર કરો, સ્વીકાર કરતા શીખી જાઓ. બાપ.